સંવિધાન બદલવાની કરેલી ટિપ્પણી બાબતે ભરૂચ અનુસૂચિત જાતિ સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. ભારત દેશના વડાપ્રધાનના સલાહકારમાં સંવિધાન બાબતે કરેલ ટિપ્પણી, તેમના દ્વારા કહેવામાં આવ્યું કે ભારતનું બંધારણ જૂનું થઈ ગયું છે, જેને બદલવાની જરૂર છે. મોદીજીના સલાહકારમાં આ નિવેદનથી સંવિધાન બચાવવા માટે ટિપ્પણીથી નારાજ થયેલા ભરૂચ અનુસૂચિત જાતિ સમાજના લોકો દ્વારા સંવિધાન બાબતે કરેલ ટિપ્પણી સામે એમની સામે કડકમાં કડક પગલાં લેવાય અને સંવિધાનનું અપમાન કરવા બદલ એમને સજા કરવામાં આવે અને એવી માંગ અનુસૂચિત સમાજના લોકો દ્વારા કરવામાં આવી છે. અને આ બાબતે આજરોજ ભરૂચ કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પ્રતિનિધિ કિરણભાઈ પરમાર સાથે reporter Nikunjbhai Rohit, Azad media live, Bharuch.
દલિત સમાજના, અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો સામૂહિક રીતે અમે વખોડીએ છીએ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એ વિશ્વના મહાન ફિલોસોફર પૈકીના એક હતા. ભારત દેશ આઝાદ થયો અને જ્યારે બંધારણ સમિતિની રચના થઈ ત્યારે બંધારણ બનાવવાનું કામ અને એનું અધ્યક્ષ સ્થાન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને આપવામાં આવ્યું. અત્યારના સંજોગો અને દરેક લોકોએ સ્વીકારેલું છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો વિકલ્પ ભૂતકાળમાં પણ નહોતો ને આજે પણ નથી. અને એમણે જે બંધારણ બનાવ્યું છે એ વિશ્વના મહાન લોકશાહી દેશોના બંધારણોનો અભ્યાસ કરીને આ ભારત દેશનું બંધારણ બનાવેલું છે. એને કોઈ ચેલેન્જ કરી ના શકે, એને બદલવાની અત્યારે કોઈ જરૂર નથી. અને જે લોકો આવી વિચારધારા ધરાવે છે એમને અમે વખોડીએ છીએ અને એ જે કંઈ બોલ્યા છે એનો વડાપ્રધાન શ્રીએ અને એમના બીજા આગેવાનોએ વખોડવું જોઈએ અને એનો વિરોધ કરવો જોઈએ એવી અમારી માંગણી છે. અને આ જે કંઈ બોલ્યા છે એમના આર્થિક સલાહકાર, એમની સામે કાયદેસર પગલાં ભરવા જોઈએ અને એને સખ્તમાં સખ્ત સજા કરવી જોઈએ એવી અમારી માંગણી છે.